ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ગઢડામાં મોબત ખપે ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડાનું વિતરણ. ગઢડા શહેરના મોબત ખપે ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તમામ સમાજના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રાહત દરે ચોપડા મેળવી લાભ લીધો હતો. આ અંગે માહિતી આપતા સામાજિક અગ્રણી ઇરફાનભાઈ ખીમાણીએ જણાવ્યું હતું કે ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓની શિક્ષણમાં મદદરૂપ થવાના ઉદ્દેશ્ય સાથે આ પહેલ કરવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ ચોપડા રાહત દરે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા હોવાથી આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓ માટે તે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ પહેલનો લાભ લીધો અને આનંદની લાગણી જોવા મળી હતી. વાલીઓએ પણ ટ્રસ્ટના કાર્યને બિરદાવ્યું હતું. News nine Gujarati, Gadhada.
Irfan મજીદભાઈ ખીમાણી, સામાજિક અગ્રણી, ગઢડા. અંદાજે એક હજાર ડઝન જેવા ચોપડાઓનું આજરોજ અહીંયાથી સર્વ સમાજના વિદ્યાર્થીઓ માટે, બજારની અંદર જે ચોપડાની કિંમત સાડા ચારસો થી પાંચસો રૂપિયા ડઝન છે, જે ચોપડા અમારા દ્વારા માત્ર દોઢસો રૂપિયાના દરે દરેક સમાજને જોઈએ એટલા આપવામાં આવે છે. આ મોહબ્બત ખપે ચેરિટેબલ ટ્રસ્ટ અમારું જે છે, એ ગ્રુપ દ્વારા આ ચોપડા વિતરણ કરવામાં આવી રહ્યા છે. જ્યાં સુધી અમારી પાસે છે ત્યાં સુધી આપવામાં આવશે બધાને. અત્યાર સુધીમાં લગભગ પાંચસો થી સાડા પાંચસો ડઝન ચોપડા અહીંથી અત્યારે વિતરણ કરવામાં આવ્યા છે કલાકની અંદર.